ધૂણો કરો, ધૂણો કરો.
ઠાર છે.
વાહ. હવે છે ને ઉકાભાઈ, તમે ઓલા રતાળું તમે વ્યવસ્થિત ધીમે ધીમે કરીને અને બધા અને ઊંડા ખોદજો, રહી ન જાય ધૂળમાં.
પ્રતાર ઉપર. હા હા
હો,
હા
નાખી દેવા બરાબર. પછી હું આવું ને પછી કેળાની લીંબુ અને એ શાકભાજી ને પપૈયા ને બધું લઈ લઈ.
ભલે.
રેડી? હા, ઠંડી એમ છે હો, પણ
ઠાર બેઠો છે, આ દેખાય નહીં ઠાર.
ઠાર દેખાય ને, ખરો ઠાર છે.
આ આ ઠાર છે ને, આપણે વાહન ઉપર ફૂલ આવી જાય ને તો બેસી જાય આપણે હાથ.
તો તાપી લ્યો, તાપી લ્યો ઉકાભાઈ,
મેં તો તાપી લીધું, ઘેરથી તાપીને નીકળ્યો.
મસ્ત તાપી લ્યો ને પછી અહીંયા આવ્યા પછી તાપી લેવાય પાછું. બસ લ્યો, બહુ નાખો માં. હા, પણ મજા આવે કોઈ તાપવાની. બેહો ને ઉકાભાઈ, બે બેહો, ખાટલો આખા લઈ.
ઊભા જો નહીં. નહીં નહીં નહીં,
હા, લાકડા થોડા ઘટ્યા હતા, પછી હાઈક્યા એમ તો મોટા મોટા આવા ન પડે ને તોય મેં બારી નાખ્યા.
એવું હતું. બુદ્ધિ સડી ગઈ માંગે.
વાહ,
ન્યા બનાવજો મામા, જુનાગઢ લેતા પેલા.
ક્યાં? હા, ત્યાં વેફર બનાવીએ ને, આ વખતે બનાવી, ઓલી વખતે બનાવી. વાહ હુકાભાઈ વાહ, ગાડી ચમકાવી હો.
ઉકાભાઈ ચા પીવા હાલો, ચા હાલો હાલો, પછી મને ઝડપથી ભરી લ્યો, મારે મોડું થશે. કેળાની લીંબુ કાપવાની છે ને હજી?
શાકભાજી
હે, શાકભાજી લઈ લો, ગુવાર, રીંગણા, ભીંડા હોય ભીંડા, અને ઓલી કાપીને કેળાની લીંબુ થોડીક વાર નીચે રાખો એટલે કંઈક ખરી જાય. વાહ વાહ, લ્યો લ્યો, હાલો ઉકાભાઈ ચા પીવા હાલો. ઉકાભાઈ શું છે, નીકળે છે?
કાંઈ નહીં, વેલા
કહેવાય મૂળિયા હોય ને આપણે ખાઈ, કંદમૂળ કહેવાય એને, કંદમૂળ.
કંદ મૂળ.
જૈન લોકો ન ખાય, સમજાણું? આ હું હોય રહસ્ય તો મને ખબર નથી, પણ ખાતા નથી. જો નીકળો ત્યાં વેલો જ આવ્યો જ હોય ચોમાસામાં. ઓલી બાજુ જો ઓલા હાવ તમે આમ હાલ્યા જાઓ ને એમ ઘાટા છે. જો નીકળું મોટું ભર્યું. કાલ મેં શેક આવો રાતના.
હમ
હા, ઓલું કાઢ્યું નહોતું એ અહીંયા કાઢી લ્યો. આ છે હોય પછી. ઉકાભાઈ આલુ પાકવા રહેવા દેવી તો એક આપણે રહેવા દેવી છે ઉપર ને ઉપર પાકવા.
તો આ રેવા દે, આ મસ્ત છે.
આ રહેવા દો, હાલો આ પાકશે.
હા,
આ કે આ છે ને પાકે પાકતા જ એમ ખાતા જાવ, સમજાણો, મજા આવશે. ઝાડવામાં પાકેલી છે ને બહુ મજા આવે મિત્રો, એકદમ.
એ પાછા તમે આવો એમ હોય તો તમે ક્યાંક દોઢ મહિને આવો તો
ભલે ને તમે ખાજો ને બધા થઈ ગઈ તો આ રહેવા દો, આ હારી પાકશે.
કાતરો આપણે કાપ્યો હતો, બોલ નથી બનાવી વેફર.
હા એ આ રહેવા દો, ઓલી લઈ લ્યો, બરાબર.
હા તો આ રેવાય
એક ઓલી કાપી નાખો.
એક આ લેવા, આ લેવી પડે એમ છે કે નહીં?
હમ
ના, એ જ નહીં છે.
હે, આ નાની છે, આ રેવા દો, રેવા દો, આને રેવા દો, આ રેવા દો. કઈ લેવો?
ઓલી લઈ જજો, આ બાજુ છે ને.
આ લઈ લઈએ.
હા એ લઈ લો. હેવી થઈ ગઈ છે એ, હેઠી ન પડે હો ઉકાભાઈ, એને રેવા દો ને પેલા, પેલા ટેકો રેવા દેવાય ઉકાભાઈ.
પેલા ટેકો રહેવો છે ને, ટેકો ને.
<laughs> તમે ઓલા, હા લાવો, તમે ચાલ રાખો, હું કાપી દઉં. તમે નકર હેઠી નો રહી હાથમાં વિઠ્ઠલ રાખ તો ચાલજો હો.
હા હાલો.
રેડી? મારું
હા
જવા દો,
મારા છે.
ત્યાં ધાર થાય હો ઓલી.
સીધ
હવે કઈ કાપશું વિઠ્ઠલ? હેલો આવ્યા બાજુ.
જોરી હમી.
હા
હા, એ તૈયાર જ થઈ ગઈ.
આ થઈ ગઈ છે. હે,
આ નાની છે.
આ નાની છે. આ જો આમાં હજી વિયાણી.
ઓલી તો લઈ જાવી ને તો તમારે આવડી.
હે, હા એ લઈ જાવી ને, હાલી લઈ લે. ઓલી રેવા દેવી ને.
હા, એ ભલે પકવવા રહી.
હા
કેળા ખૂટશે જ નહીં આપણે.
હવે કેળા નો ખૂટે જો ઉકાભાઈ.
આખું
વિઠ્ઠલ ભાઈ આવજો. રેડી પકડી
Ready ready ready.
માથે માથે ટીપા ન પડે બસ. કેવું આમાંથી નીકળે રાખે ને આ
બહુ ઠંડુ હોય.
કેવું વૃક્ષ છે રાખ્યું હે કેડ.
આપણે કઈ આ રાખી હતી ને પકવવા.
આમાં પપૈયા છે, લઈ લો.
નહીં નહીં, હવે જો ભાઈ, એમાં મીઠા નહીં હોય મામા, ઈવડું મોરું હોય છે
અરે આ હે તોય આપણે અહીંયા દેવું ને ખાહે બધા.
એટલે તો રહેવા દીધો.
કાચું એક લીધું કે નથી લીધું?
નહીં, કાચું નથી લીધું.
એક હજુ કાચું લઈ લઈ.
ટેબલ લઈ લો.
નહીં નહીં,
એ તો પાકેલ જેવું છે મામા.
આ પાકેલ છે પણ નહીં લેવા દે, દેવા થાય મારે આ વખતે દેવા ઘણા.
તો પછી સંભાળના ઉકા ભાઈ જો ટેબલ લઈને ઉપરથી કાચા ઉપરથી લઈ ગયો ઉકા ભાઈ.
ઉકાભાઈ ઉભા રહ્યો, કાચું અહીંથી લઈ લો.
આ બાજુ કર્યું નાનું, આ બાજુ રહ્યું, આ બાજુ.
ક્યાં છે? હા રેડી, લ્યો હાલો. આનો સંભારો થાય. હાલો
એ કોણ કહેવાય?
હાલો, હવે હજી અહીં કેળાની લૂમ છે. કેટલી? ત્રણ થઈ ને?
બે બે ને કોરી પડી.
બે ને એક અંદર પડી ને.
હા, ત્રણ
ત્રણ ત્રણ ને ચાર કાપી લઈ કા ક્યાં રેવા દેવી છે વિઠ્ઠલ?
નહીં, આપી જ ગયો ને, લેતા જાવ, જોઈ તો લેતા જાવ એ ખાલ.
હે
જોઈએ તો લઈ જ લાવી,
પાછી બીજી થઈ જાય કા કે ઓલી વખતે આવું તો
હા, એમ આમાં
પછી તો આ થઈ જશે.
એમને હજી વાર લાગશે. હું તો કહું આ રેવા દ્યો નહીં.
હે, બરોબર.
હે આ રેવા દ્યો
તમે અઠવાડિયે આવશો ત્યાં તો ઓલી નહીં થઈ જાય
કઈ પછી તઈ બે લઈ જાઓ, સમજાણું?
બે
તમારે.
હા ટેબલ રહેવું તો હોય કે વિઠ્ઠલ પકડી દે ખાલી થોડું.
હમ અરે એમ નથી કરવું, હું પકડી દે ઉતાર્યા એ ભલે રહ્યો એમ રહેવા દે.
ઉતાર લીધા એમાંથી, એ ઉતાર લીધા, ઉતાર લીધા, રેવા દો.
પાકેલ છે વા,
આ બાજુ એક ઓલું,
હા તો લઈ ગયો, હાલો.
આ પાકેલ છે. હું ઉતાર લીધા, હાવ પાકેલ છે.
હા એ લઈએ. એ ઓલી બાજુથી કાચું લાગતું હતું ખાવ
ના રે ના
એટલે વિઠ્ઠલભાઈ કે રેવા દો, કાચું છે એ.
ના રે, હાવ હાવ પોચું થઈ ગયું. પાકેલ તો છે પણ જેવું તેવું નહીં, હાવ હાવ પોચું થઈ ગયું.
હે, તો એ એના પછી લઈ લો હવે, એને
હે
તો ઉપલું લઈ ગયો.
પછી નહોતું પર લઈ ગયો.
હાવ પોચા થઈ ગયા. હજી આ પાકેલ છે, બોલો.
જો સંભારા માર્યો.
પાકેલ જ છે બધા. કાંઈ નહીં, હાલો હજી જો આ પાકેલ જ છે. હાલો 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 વિઠ્ઠલ.
એ ભાઈ મારો ક્યારો બદલાઈ જાય.
હા
ઓહો તો ભાઈ ઉકાભાઈ મજા છે, આવા ઠંડા છે અહીંયા કામ કરવાનું. હે
ઉકાભાઈ ક્યારો ગોળી રાખ્યો, પણ હવે એમાં વાવવું છે કે બકાલું છે.
રીંગણી લઈ આવો તો વાવીએ.
આ હાલો, ઓલો પવન હોય તો આપણે બે લઈ આવશું ઉકાભાઈ.
કે ભાઈ આ કલમું કલમું ને કઈ નડતું નથી ને ઓલા માથે પાંદડા પાંદડા? આમ તો હવે હમણાં નીકળી.
નહીં નહીં નહીં, કલમ તો બહાર નીકળી ગયું
તમે ગુવાર લઈ લીધો?
બધું, ટોટલી ટોટલી વસ્તુ.
ગુવાર, ભીંડા, મરચા, મરચા આમાં બે ટમેટા હતા લીધા.
કીધું તો લઈ આવજો. ક્યાં કાસા ટમેટા છે?
એ ઓલા કાચા છે,
સંભારો થાય કાચા ટમેટાનો.
લઈ લ્યો, ઉપર
કાંઈ
હા તો લઈ લઈએ.
લ્યો.
નહીં, લેવા લેવો લઈ લ્યો. હાલો તો તો આવી ગયું ને બધું.
હો
વિઠ્ઠલ, હવે હું છે ને ઓલા પપ્પાએ પડ્યા તા ને મૂક્યા ને,
હા,
એ આવી ગયા છે.
ચીર પડે તો એ કોથળીમાં જાય એમ ને.
હમ
ઓમાં તો નીકળી ગયો છે ખાનની વાળી લૂમમાં.
એમાં કઈ ન હોય.
હાલો પછી આને છે ને સીટમાં મૂકશો કે સીટની વચ્ચે?
શાકભાજી વચ્ચે આવી જાય તો વચ્ચે એક મૂકી દે,
હા વચ્ચે આવી જાય. સીટ હું આગળ લઈ લઈ થોડીક. ઉભા રહ્યો ઉભા રહ્યો.
નાખજો ઉપર. પેલા કેરા મૂકી દઈએ
ઉપર
ઓલ પપ્પા વિશે તમને પાથરવાની મજા આવી જાય. કાગળ મૂકજો. હા, એ તો મામા તમે એકવાર મને આપ્યું હતું કે નહીં?
એના છૂટા બી આવી પાછા. હા એમાં છે બધું થોડુંક.
એ અહીં પાથરા છે.
આ શાકભાજી
એ આવડે સબલામ ભર દઉં,
બીજું જબલું જેમ જ બીજું
એ ગાંઠ નો વાળો કાંઈ નહીં, ખુલ્લું જ રહેવા દો નહીં. હાવ પેક કરતા નહીં હું ભાઈ.
આખો પાડો ધરા છે ખેડામાં.
હા, પોપૈયામાં ને કેળામાં.
હા ઉકાભાઈ આ લ્યો તો આ આ છે ને આને ઓલે કવર કરવા છે ને, એક લેતું જવાનું કીધું થઈ ગયું.
મૂકી દો ઠેલો.
હા આમાં વેરી ગુડ.
બધું રેડી.
પપૈયા સરસ ગોઠવાઈ ગયા, બહુ સરસ થઈ ગયું. લ્યો હા ઉકાભાઈ, હાલો આવજો હો.
નીકળો, આવજો આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શનિ રવિ આવે
હા.
મિત્રો. ચલો જુનાગઢ દસ થયા છે.
મિત્રો, સંસ્કૃતમાં એક સુભાષિત છે, ચરતી ચરતો મગ, ચાલતા રહો, ચાલે છે ચરે છે અને ખીલે બાંધ્યો ભૂખે મરે છે. એટલે મિત્રો, હંમેશા છે ને ઘરમાં ન રહેવું, ફરતા રહેવું, રખડતું રહેવું. રખડતા રામ કહીએ ને એ રખડતું રહેવું. રખડવામાં છે ને એટલું બધું મળે છે, એટલું બધું જોવા મળે, એટલું બધું જાણવા મળે, એટલું બધું માણવા મળે છે. આપણે જ્યાં જઈએ ને, આપણે ઓલું છે ને કે દુનિયા મેં કિતના ગમ હે મેરા ગમ કિતના કમ હે. આ વસ્તુ ક્યારે ખબર પડે ખબર? જ્યારે આપણે, હું જો અહીંયા આવું ને એટલે રખડતો હોઉં, સવારમાં કોઈ ગામડામાં વહી જાઉં, કોઈની ઘરે જાઉં, વાડીઓમાં આવું. જ્યારે ઘર છોડીએ છીએ, પરિવાર છોડીએ છીએ અને દૂર જઈએ છીએ ને, ત્યારે ઘર અને પરિવાર એની પણ કિંમત થાય. અને બીજું જ તમે જુઓ કે પાંડવો હતા, પછી રામ લક્ષ્મણ હતા, આ બધા વનવાસમાં ગયા. અને તમે જુઓ ગ્રીકનો ઇતિહાસ પણ જુઓ, ગ્રીસની અંદર જેને રાજા થવાનું હોય ને, એ છ વર્ષનો બાળક હોય ને ભવિષ્યનો રાજા, એને છોડી આવવામાં આવે જંગલમાં. એટલે જંગલમાં પ્રકૃતિ એ છે અને તકલીફ પણ છે. એટલે હંમેશા છે ને તમે જુઓ રખડો ને, જેટલા રખડીએ જેટલા રખડીએ એટલા આપણે છે ને એ એ પુસ્તકમાંય ન મળે અને એ ફિલોસોફી ક્યાંય નથી મળતી, સમજાણું? એટલે રખડવાનું, રખડવાનું એટલે શું? ઘરમાં નહીં પીડ્યું રહેવાનું, કામ વગરનું. ધંધા કરવાના પણ ધંધામાં ડૂબી નહીં જવાનું. ધંધો હોય ને, હું તો નોકરી કરું છું એટલે જઈ શકું. ઘણા એવું કહે કે સાહેબ તમને આ બધી વાતો આવડે છે, તમે નોકરી કરો એટલે. અરે નોકરી કરીએ ને તો જઈ શકાય ને, એમ ધંધો કરતા હોય તો સાત વખત જઈ શકાય ભાઈ, કેમ ન જઈ શકાય? પૈસાને વાલ કરવાનો, પૈસા કામમાંના, પૈસા મહત્વનો છે, પણ પછી એમાં ડૂબી નહીં જવાનું, એમાં હિપ્નોટાઇઝ નહીં થઈ જવાનું. આપણે હિપ્નોટાઇઝ થઈ જાય, બસ હવે આ વખતે કામ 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 પૂરું કરું, મારે કામ છે, મારે નીકળાય એમ નથી. આપણે ક્યાંય હોય જ નહીં, કામ કામ કામ, પ્રવૃત્તિવાદ. આ જગતમાં અત્યારે જે પ્રવૃત્તિવાદ હાલે છે ને, એટલો ભૂતકાળમાં ક્યારેય માણસ આટલો પ્રવૃત્તિમાં ડૂબેલો નહોતો, દોડતો જ હોય. એટલે કૂતરું કેમ હોય, કૂતરું હોય ને, જોરજો અહીં કૂતરું, આને થોડેકથી થોડુંક આ કૂતરું વળી સારું લાગે છે કે હાલીને જાય છે. જો આ હાલીને જાય, નકર હાલે નહીં. કૂતરાને થોડું કઈ જવું હોય ને તો દોડે છે, અહીંથી વાં સુધી પહોંચવું હોય ને તો પટ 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 કરતું દોડીને જ જાય. એમ આપણી લાઈફ છે ને એવી દોડધામવાળી થઈ ગઈ છે. દોડીએ છીએ દોડીએ છીએ સતત દોડીએ છીએ, એટલે ખબર જ નથી આપણને કે આપણે ક્યાં અટકવું. આપણે આથમતો સૂર્ય હોય, ઉગતો સૂર્ય હોય, એને બેસીને પલાઠી વારીને બેસીને અને આ ચાલો સૂર્યોદય જોઈએ, આ સૂર્યાસ્ત જોઈએ, આપણે જોઈએ છે પણ કેમ બેઠા બેઠા ગાડીમાં બેઠા હોઈએ, વહેલા નીકળ્યા હોય, બહાર ગામ જતા હોઈએ અને બે ઘડી ઉગતો સૂર્ય આમ બતાવી દે, જો સૂર્ય ઉગે એ કેટલો સરસ છે, જો સૂર્ય હાથમાં જો કેટલો સરસ છે, આવું કહેતા રહીએ છીએ, પણ ખરેખર આપણે ત્યાં શાંતિથી બેસીને એને માણતા નથી. સરસ, જો આ ગામડા બામડા જોતા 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 નીકળીએ. હું આજે છે ને સોમવાર છે અને આજે મારે બપોર પછીની પરીક્ષાઓ છે કોલેજમાં ચાલે છે, એટલે હું નિરાંતે નીકળું છું. અગિયાર થશે ત્યાં પહોંચી જઈશ કોલેજે. પણ એકની એક જગ્યાએ ન રહીને રખડતા રહીને એટલે હંમેશા છે ને ઉત્સાહ જળવાય આપણો ઉત્સાહ. જીવનમાં તમે છે ને એકની જગ્યાએ ને એકના એક કામમાં રહો ને એટલે કામ તમે પાર પાડી શકશો સારી રીતે, પણ તમારો ઉત્સાહ જીવનમાંથી મટી જાય. ઉદાસીનતાનું અથવા તો ડિપ્રેશનનું મોટામાં મોટું કારણ હોય ને તો એકના એક માહોલમાં જાજો સમય સુધી રહેવું ને એ છે. સંન્યાસીઓ જુઓ તમે, સંન્યાસી તો એક સ્થળે ત્રણ દિવસથી વધારે ન રહેતા. સંન્યાસીના જીવન જીવનના નિયમો છે અમુક, સમજાણું? એના એને એક કહેવાય ને એનો પ્રોટોકોલ છે. એ પ્રોટોકોલ પ્રમાણે સંન્યાસી ક્યારેય એકના એક ગામમાં કે એકના એક સ્થળ ઉપર સાચો સંન્યાસી હોય ને એ ત્રણ દિવસથી વધારે રોકાય નહીં. એટલે એક માહોલમાં રહી એટલે એક મોહ પણ બંધાઈ જાય, અને મોહ બંધાય ને ત્યારે આપણે છે ને ભૂલી જઈએ છીએ, આપણી જાતને ભૂલી જઈએ છીએ અને આપણે શું કરવાનું છે ને બધું ભૂલી જઈએ. એટલે એકના એક સ્થળે જાજો ટાઈમ રહેવા કરતાં ફરતા રહીને બધું ફરે છે, પૃથ્વી ફરે છે, એ ઘૂમતું ફરતું છે, નદી છે ને એ જ્યાં સુધી ચાલે છે ને ત્યાં સુધી તરોતાજા રહે છે, એ બંધ થાય છે ચાલતી એટલે એ ખાબોચિયું થઈ જાય, ગંધાઈ જાય છે. એ ચાલતું રહેવાનું, ફરતા રહેવાનું, રખડતા રહેવાનું મિત્રો. એટલે હું અત્યારે જો નીકળો છું અને મજા આવે, શરીરે સારું રહે, મને સારું રહે, મસ્ત રહો, વ્યસ્ત રહો ને તંદુરસ્ત રહો. આવી એક ફિલોસોફી છે રખડવામાં. રખડવાનું, ઘરમાં બંધાઈ અને ખીલો નહીં થઈ જવાનું મિત્રો. આ બાજુથી આપી દો દાદા, આ બાજુથી.
તમારે સીધ જાઓ બાપા.
મારે જવું અહીંયા જુનાગઢ. જોઈ ત્યાં આંબા હળદર કેવી મસ્તની છે, થળિયા ઘણાય છે આવા પપૈયા ને કેળા.